જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, અષાઢ મહિનો ચાલી રહ્યો છે અને ગુજરાતમાં શ્રદ્ધાળુઓ દ્વારા ઉજવવામાં આવતા દશામા વ્રતનો પ્રારંભ નજીક આવી રહ્યો છે. પરંપરાગત ગુજરાતી કેલેન્ડર મુજબ દશામાના વ્રતનો પ્રારંભ અષાઢ વદની અમાસથી જ શરૂ થઈ જાય છે અને આ વ્રત 10 દિવસ સુધી ચાલે છે. Dashama vrat ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા 10 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. આપણી સંસ્કૃતિમાં અષાઢ માસનો અડધો ભાગ વીતી જાય એટલે વિવિધ વ્રતોની ઉજવણી શરૂ થઈ જાય છે. અષાઢ માસની અમાસ, જેને દિવાસો તરીકે પણ ઓળખવામાં આવે છે, આ જ દિવસે એવ્રત જીવ્રતમાંનું પણ વ્રત કરવામાં આવે છે અને સાથે જ તે દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ પણ થઈ જાય છે. માન્યતા છે કે દશામા ભક્તોની દશા સુધારે છે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રત મુખ્યત્વે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. વ્રતના દસમા અને અંતિમ દિવસે શ્રદ્ધાળુઓ દ્વારા રાત્રિ જાગરણ કરવામાં આવે છે અને વહેલી સવારે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે, જે વ્રતની પૂર્ણાહુતિ સૂચવે છે. આ વ્રત દરમિયાન ભક્તો દશામાની પૂજા અર્ચના કરી, કથા સાંભળી અને વિશેષ ભજનો ગાઈ ભક્તિભાવપૂર્વક 10 દિવસ પસાર કરે છે. દશામાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને સુખી જીવનની કામના માટે આ વ્રતનું વિશેષ મહત્વ છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે 2025માં દશામા વ્રતનો પ્રારંભ ક્યારે થશે અને આ દશામા કોણ હતા તથા દશામાના વ્રત કરવાની વિધિ અને એક નાનકડી પૌરાણિક દશામાના કથા આપણે સાંભળીશું. મિત્રો, સૌપ્રથમ આપણે દશામાનું વ્રત ક્યારે ઉજવવામાં આવશે તે જોઈએ. આ વર્ષે દશામા વ્રતનો પ્રારંભ 24 જુલાઈ 2025 ગુરુવારના રોજ થશે અને તેની પૂર્ણાહુતિ 2 ઓગસ્ટ 2025 શનિવારના રોજ થશે. મિત્રો, હવે જોઈએ કે આપણે દશામા કોણ હતા. પૌરાણિક માન્યતાઓ અનુસાર દશા માતા દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દશામાનું વ્રત મુખ્યત્વે કુટુંબમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. તેમજ અનિચ્છનીય ગ્રહદોષ અને નકારાત્મક પરિસ્થિતિઓથી બચવા માટે પણ આ વ્રત મહત્વનું છે.
આ દિવસો દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ રાખીને દશા માતાની અને પીપળાના વૃક્ષની પૂજા કરે છે. ખાસ પૂજાનો દોરો પણ ગળામાં ધારણ કરવામાં આવે છે, જે શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આ સમગ્ર વિધિ દ્વારા મહિલાઓ પરિવાર માટે સૌભાગ્ય, શાંતિ અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. મિત્રો, હવે આપણે દશામાના વ્રત કરવાની પૂજા વિધિ સાંભળીએ. દશામા વ્રતના પ્રથમ દિવસે દશા માતાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. દશામાનું વ્રત અષાઢ સુદ અમાસથી શરૂ થાય છે અને તે શ્રાવણ સુદ દસમ સુધી કરવાનું હોય છે. સમગ્ર 10 દિવસ પંડાલમાં દીવડાઓ પ્રગટાવવામાં આવે છે. પૂરા 10 દિવસ સુધી દશા માતાનું વ્રત રાખે છે અને દરરોજ દશામા વ્રતની કથા કરે છે. દશામા વ્રતના દસમા દિવસે દશામા માતાની પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. આ વ્રત મહિલાઓ સંપૂર્ણ 10 દિવસ સુધી રાખે છે. દશામાનું વ્રત કરવાથી ગરીબને ધન મળે છે, વાંઝિયાના ઘરે પારણું બંધાય છે, રોગીને નિરોગી કાયા મળે છે. આ વ્રત વચ્ચે વચ્ચે છોડી શકાય નહીં. આમ કરવું અશુભ માનવામાં આવે છે. જય દશા માતા. મિત્રો, હવે આપણે આ દશામાના વ્રતના મહત્વને સમજાવતી એક નાનકડી પૌરાણિક કથા સાંભળીએ. દશામા વ્રતનું મહત્વ તેમની પૌરાણિક કથા સાથે ગાઢ રીતે જોડાયેલું છે. આ કથા રાજા નળ અને રાણી દમયંતીના જીવનમાં આવેલા ઉતાર ચઢાવ અને દશા માતાના મહિમાનું વર્ણન કરે છે. પૌરાણિક કથા અનુસાર એક સમયે રાજા નળ અને રાણી દમયંતી સુખપૂર્વક રાજ કરતા હતા. એક દિવસ રાણી દમયંતીએ દશામાનું વ્રત કર્યું અને તેમના ગળામાં વ્રતનો દોરો બાંધ્યો. જ્યારે રાજા નળે આ દોરો જોયો ત્યારે તેમણે તેનું અપમાન કરી તેને ફેંકી દીધો. તે જ રાત્રે દશા માતા એક વૃદ્ધ સ્ત્રીના રૂપમાં રાજાના સ્વપ્નમાં આવ્યા અને તેમને કહ્યું કે તમારી સારી દશા જઈ રહી છે અને ખરાબ દશા આવી રહી છે, કારણ કે તમે મારું અપમાન કર્યું છે. આ ઘટનાના થોડા જ દિવસોમાં રાજા નળની પરિસ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ. તેમને પોતાનું રાજ્ય છોડીને બીજા રાજ્યમાં નોકરી કરવા જવું પડ્યું અને તેમને ચોરીનો પણ ખોટો આરોપ સહન કરવો પડ્યો. એક દિવસ જંગલમાંથી પસાર થતી વખતે રાજા નળે તે જ વૃદ્ધ સ્ત્રીને ફરી સ્વપ્નમાં જોઈ. તેઓ તેમના પગે પડીને માફી માંગવા લાગ્યા અને બોલ્યા, "માં, મારાથી ભૂલ થઈ છે, કૃપા કરીને મને માફ કરો. હું મારી પત્ની સાથે દશા માતાની પૂજા કરીશ." વૃદ્ધ મહિલાએ તેમને માફ કર્યા અને દશા માતાની પૂજા કરવાની વિધિ સમજાવી.
જ્યારે અષાઢ માસના કૃષ્ણ પક્ષની દસમી તિથિ આવી ત્યારે રાજા અને રાણીએ પોતાની શ્રદ્ધા અને ક્ષમતા મુજબ દશા માતાની પૂજા કરી અને દશા માતાનો દોરો પોતાના ગળામાં બાંધ્યો. આ પૂજાના પ્રતાપે તેમની દશા સુધરી અને રાજાએ તેમનું ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. જય દશા માતા. મિત્રો, તો તમે પણ આ દિવસોમાં દશામાનું વ્રત ભક્તિભાવથી કરો અને દશા માતાની કૃપા તમારા પર મેળવો, જેથી દશામાં તમારી બધી જ સારી મનોકામનાઓ પૂર્ણ કરશે અને તમને સુખ સમૃદ્ધિ અર્પણ કરશે. જય દશામાં. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા.